તો આ ફાઇનલી મિત્રો અમે હું અને મારા ભાઈબંધ આવ્યા હતા જે કિલ્લે સરસ મજાના, કારણ કે ખજૂરભાઈનું જે શૂટિંગ થયું હતું ને એ કિલ્લે આવી છે ને અમારે અત્યારે વાગ્યા ચાર ને સાથે પાણીની બોટલ પણ લીધી છે પીવા, કારણ કે તડકો ખૂબ જ પડે છે. તો ચાલો આપણે કિલ્લા ઉપર જઈને સરસ મજાનું લોકેશન પણ ગોતીએ. તો ફાઇનલી મિત્રો અમારો જો બે રસ્તા પડે છે, કારણ કે એક શોર્ટકટ પણ છે અને એક સ્પેશિયલ ટુ વ્હીલ માટે લઈ જવાનો છે, તો અહીંથી સાઈડમાંથી નીકળે છે. તો આ ચાલો આપણે જઈએ શોર્ટકટવાળા રસ્તે, કારણ કે અહીંયા પથ્થર તો બહુ આવે છે ને અહીંયા કંઈક સરસ મજાનું આવી રીતના લોકેશન પણ છે. મિત્રો ફાઇનલ અમે તો શોર્ટકટ રસ્તે આવીએ છીએ. જો સરસ મજાનો રસ્તો છે ને અમે જે ઓલો સામે આ ઝાડુ દેખાય ને ત્યાંથી શોર્ટકટ આવેલા છીએ. બે રસ્તા છે, ટુ વ્હીલ ફોર વ્હીલ માટે અને હાલવા માટે અલગનો, ને આ માથે પણ શોર્ટકટ જ જવાનું છે આપણે. તો મિત્રો શોર્ટકટમાં જો કંઈક આવી રીતના બધા રસ્તા આવે છે. આપણે જુનાગઢની પરિક્રમા કેમ ચડી એની ઘોડે ઢાળ આવે છે શોર્ટકટમાં હો. કંઈક સરસ મજાનું જો આવી રીતના કંઈક સીધી રીતે રસ્તો છે અને સાથે પણ તમે જોઈ શકો છો સરસ મજાનું ઓલું છે. પણ અમે સાથે જુઓ તમે અમે આવ્યા છીએ, કેમ મોજ આવી છે કે નહીં?
મોજ હોય એકદમ મોજ.
કેમ ખજૂરભાઈ શૂટિંગ એવું છે એમ.
ઉપર સારો નજારો છે આ, એકદમ સારો. આ હજી આગળ તરફ ચાલીએ છીએ.
તો મિત્રો જોયું ને, હાલો તો આપણે આગળ હાલી. તો ફાઇનલ મિત્રો અમે જુઓ શોર્ટકટ કાપતા કાપતા આવ્યા છીએ, કારણ કે અમારી કીધે કંઈ ધારું બારું કંઈ ચડાય નહીં. આવી રીતના સરસ મજાની ધારું છે.
આઠ નવમાં ચડીયા છીએ. આ
એ ભાઈ ધારું કાપવાની કેમ મજા આવી કે શોર્ટકટ? તો વાંધો નહીં.
પથ્થરોની ઉપર.
આ ફેર કેમ જવું લાગે કે? તો વાંધો નહીં. તો ફાઇનલ મિત્રો અમે પૂગી ગયા છીએ ખિલ્લે, ઓલા કિલ્લે, કારણ કે હાલતા હાલતા આવ્યા હતા એટલે અહીંયા બધે ટુ અહીંયા બધી ટુ વ્હીલ ફોર વ્હીલ બધી વ્યૂ આવે છે. અને આ કિલ્લાનો ગેટ છે. અહીંથી હવે બગીચા બગીચામાં આપણે હાલીને જવાનું છે. અને ઉપર જે દેખાયની કિલ્લો છે ને અહીંયા તો સરસ મજાનું ટુ વ્હીલ ફોર વ્હીલ માટેનું પાર્કિંગ છે, જે નાનું અમથું છે. અને એની બાજુમાં તમે લોકેશન જોઈ શકો છો કે બધે પહાડો જ તે, કારણ કે અત્યારે ગરમીના લીધે છે ને બહુ એટલું બધું તો કાંઈ હોય નહીં, પરંતુ અહીંયા ચોમાસામાં આવ્યા જેવું છે સરસ મજાનું લોકેશન. મિત્રો અમે જો અત્યારે બગીચા ચડી ગયા છીએ, કારણ કે હવે અહીંયા બાજુમાં બગીચા છે માથે. પહેલાં આપણે ધારું બારું કાપી, હવે ડુંગરા ડુંગરા ઉપર બગીચા છે સરસ મજાના કિલ્લે. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો અમે ફાઇનલી પૂગી ગયા છીએ સરસ મજાના કિલ્લે. ને અહીંથી તમે જોઈ શકો છો સોનગઢનો ગામનો સરસ મજાનો નજારો. ને આપણે જે ખજૂરભાઈએ જે સોંગ બનાવ્યું હતું ને આ એ જગ્યા છે કે ઓલે પપમ પપમ કાઢી લઈએ જાનું.
એનું શૂટિંગ છે, એ આવે છે વિડીયોમાં. તો ચાલો આપણે કિલ્લાની અંદર જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે બહુ ઇતિહાસ ઐતિહાસિક છે, જે રાજાશાહી વખતના છે, એ સરસ મજાના ટોપ છે, જુઓ તમે. અને કિલ્લાની બંને બાજુ પણ છે. તો મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાના બે ટોપ છે, જે કિલ્લાની આપણે બરોબર એક્ઝેક્ટ બહાર છે. તો ચાલો આપણે જઈએ કિલ્લાની અંદર. આ કિલ્લાની ઉપર સરસ મજાનું જોવો સોનગઢ દેખાય છે અહીંથી તમને, બહુ સરસ મજાનું લોકેશન છે. ફાઇનલ મિત્રો અમે જો આજે સરસ મજાના દાદરા સડી સડી આ જો સરસ મજાનો કિલ્લો છે.
કિલ્લા ઉપર પહોંચી ગયા છીએ.
જો હજી અંદર અંદર દાદા દાદરા છે, કારણ કે આજે આ તમને આખો કિલ્લો દેખાય તો નથી, જેટલો ટાઈમ રહે એ પ્રમાણે તમને હું દેખાડી દઉં છું. તો મિત્રો અહીં સરસ મજાના મંદિર પણ છે કિલ્લામાં, અને તમે જોઈ શકો છો કે અમે કિલ્લાની ઉપર આવ્યા છીએ. તો રાજા મહારાજા વખતની જુઓ તમે સરસ મજાનું જે સ્નાનગઢ કહેવામાં આવે છે, જ્યાં બધા નાહવા આવતા. આ જુઓ તમે કિલ્લાની બાજુમાં કેવું સરસ મજાનું છે, અને હાલમાં પણ આમાં જુઓ તમે સરસ મજાનું પાણી પણ છે. તો મિત્રો હાલ તમે જોઈ શકો અમે કિલ્લાની સરસ મજાના પાછળ આવ્યા છીએ, કારણ કે અહીંયા સરસ મજાનું લોકેશન પણ છે. જુઓ તમે અહીંથી તમને જે સામે યરવડા જેવું દેખાય ને ફોર લાઈન રસ્તો પણ દેખાય છે માથેથી. આપણે એક્ઝેક્ટ કિલ્લામાં માથે છીએ. આ જુઓ તમે સરસ મજાનું તમે જોઈ શકો છો સરસ મજાનું જે સોનગઢ છે ને એ તમને અહીંથી કિલ્લામાંથી ઉપર સરસ મજાનું લોકેશન જોવા મળે છે.
સામેની સાઈડ બે ત્રણ તળાવ પણ છે.
અને સામેની સાઈડ તમે જોઈ શકો બે ત્રણ તળાવ છે, સાથે ફોર લાઈન રસ્તો છે, જે મેન આપણે કહેવામાં આવે છે સોનગઢ સિટી કહેવામાં આવે છે.
સોનગઢ સિટી.
સોનગઢ સિટી હું તમને લાઈવ અહીંયા તમને કેમ કિલ્લામાંથી તમને લાઈવ દેખાડી દઉં કેટલું મોટું છે અહીંયા.
ઓલા પણ બે ઠેકાણે ફોટા લેવાના બાકી છે હો.
તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા બધું હિન્દુ મુસ્લિમ અહીંયા બંને જેવું ભેગું આવે છે, કારણ કે આપણને ખબર નથી, બહુ જૂનામાં જૂનું બધું છે, એ તો આપણને ખબર નથી. જે આપણે જે આમાં છે એ જ તમને હું દેખાડું. જુઓ તમે આ મંદિર, આ મંદિર નથી પણ દરગાહ છે. તમે જુઓ તમે જે બહુ ઐતિહાસિક દરગાહ છે, જે કિલ્લામાંથી આવેલી છે. આપણને આનો ઇતિહાસ પણ ખબર નથી, જે મહારાજા વખતથી છે. તો તમે જોઈ શકો છો કિલ્લા ઉપર જે આપણે દરગાહની બાજુમાં એક્ઝેક્ટ મોજીલા મામા પણનો વાસ કરે છે, જે મોજીલા મામા પણ વાસ કરે છે, જે આપણે મામાદેવ કહીએ છીએ.
કિલ્લાની ઉપર વાસ કરે.
અને તમે જો એની પાછળ સરસ મજાની દરગાહ છે, એ પણ કિલ્લા ઉપર, અહીંયા સોનગઢના કિલ્લા ઉપર તમે લોકેશન જુઓ તમે. મિત્રો તમે કિલ્લા ઉપર પણ જોઈ શકો છો જે સરસ મજાની આપણે જે કળશો છે, વાવ છે, અને વાવનું તમે જુઓ હજી હાલમાં પાણી છે.
વાવ
તમે જુઓ હાલમાં આ પાણી દેખાય હજી હાલમાં જે રાજા રાજાશાહી વખતનું છે અને ઉપર જ છે.
આ ઉપર જ છે પાછું એમ.
તમે જોઈ શકો છો બહુ ઊંડું નથી.
આપણે જળ પણ કરવાના છીએ.
તો જુઓ તમે, આવું બધું ઐતિહાસિક છે. જો કિલ્લા ઉપરથી અહીંથી તમને આખું સોનગઢ દેખાડી દઉં છું. સરસ મજાનું સોનગઢ હો, બાકી કાંઈ ઘટે નહીં. તો એક ફેરી કિલ્લામાં આવો તમે. ખજૂરભાઈ તો આવી ગયા છે, જે આપણા ફેમસ યુટ્યુબર કહેવામાં આવે છે. એનું ગીત પણ આ સોંગ આ કિલ્લા ઉપર જ બન્યું હતું. તો જો સરસ મજાના કિલ્લા પણ આપણે ભોળાનાથનું મંદિર પણ છે. જુઓ તમે.
નીસળે તો ઉતરે ચડી જાય પાછી. નહીં ના નિહાય કે થાય તોય.
આયા આયા છે, જો આયા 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 આયા.
ત્યાં.
તો હાલ આપણે હું અને મારા પરમ મિત્ર સંધુ આવ્યા હતા કિલ્લા, કારણ કે બહુ ખજૂરભાઈ બનાવેલો હતો સોંગનું. તો અમે કિલ્લામાં ફર્યા છીએ. અને ભાઈ, તમને કિલ્લો કેવો લાગ્યો?
ખૂબ જ સરસ. અમે લગભગ અઢી ત્રણ વાગ્યાના નીકળ્યા હતા રામકથાએથી. લગભગ અત્યારે પાંચ સાડા પાંચ થવા આવ્યા છે. અતિ સુંદર અને અતિ રમણીય કુદરતી નજારા. સંજયભાઈ, કિલ્લા તરફ ફોકસ કરજો. અમે લગભગ બે અઢી કલાક આ કિલ્લા પર ફર્યા છીએ, જેની અંદર વૃક્ષો, નાના પાણીના ઝરણાઓ અને હું અમે સંજયભાઈના અથાગ પ્રયાસોથી ખૂબ જ કિલ્લાનો આનંદ લીધો અને ખૂબ જ મજા આવી છે.
આ જો આ
અને આજે તો મજા આવી છે, પણ આ ચોમાસા ઋતુની અંદર વધારે ખૂબ આનંદ આવે. એકદમ કુદરતી વાતાવરણથી કિલ્લો લહેરાઈ રહે તેવા પ્રયાસોથી મજા આવી, ખૂબ આનંદ આવ્યો. જય સિયારામ.
તો આપણે અત્યારે કિલ્લા ગરમીના લીધે આપણે પાણીને એવું બધું લાવ્યું, તો ચોમાસામાં કેવું કેવું લોકેશન હોય છે અત્યારે?
હા, ચોક્કસ. ચોમાસામાં ખૂબ જ લીલું લોકેશન હોય છે અને બધા વૃક્ષો એકદમ ખીલી ઉઠેલા હોય છે. ખાવા માટે ફળ ફ્રૂટ અતિ અનાદિ પાણી સાથે લાવવું, જેથી કરીને તમને કોઈ પણ જાતની પરેશાની ના રહે.
તો અમારા વિડીયોને શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી.
જય સિયારામ.